નમસ્કાર ધોરણ દસના વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ દસ વિષય મિત્રો વિજ્ઞાન છે, જે તમારી ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ છે, તો એની અંદર જે મિત્રો પ્રશ્નપત્ર ત્રણમાં વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આજના આ વિડીયોમાં આપણે જવાબો સાથે જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોજો. આપણી ચેનલ પર નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ પણ તમે જરૂરથી કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોને અહીં સ્ટાર્ટ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ બીની અંદર જે પહેલો પ્રશ્ન છે પચીસ નંબરનો, એમાં છે કે તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને શા માટે ભરવામાં આવે છે? તો એમાં છે કે તેલી તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને ભરવામાં આવે છે, કારણ કે નાઇટ્રોજન એ ઓક્સિજનની સરખામણીમાં નિષ્ક્રિય વાયુ છે. જો ખાદ્ય પદાર્થોમાં તેલ અથવા ચરબી હાજર હોય છે તો તેનું હવામાનના ઓક્સિજન ઓક્સિજન વડે ઓક્સિડેશન થાય છે ત્યારે જે ખોરું થઈ જાય છે, પરંતુ આ પ્રક્રિયાને નાઇટ્રોજનની હાજરીમાં બચાવી શકાય છે. આ જ કારણથી બટાકાના ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે તેમાં નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુ તેઓનું પેકિંગ કરવામાં આવે છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન મોસ્ટ ટાઈમ બી છે, ઘણી વખત પણ બોર્ડમાં પૂછાયેલો છે, તો ખાસ તૈયાર કરી લેજો. પછી તફાવતના ચાર ચાર મુદ્દા લખો, ધાતુ તત્વો અને અધાતુ તત્વો. તેમાં છે કે ધાતુ તત્વો અને અધાતુ તત્વો. તો કે ધાતુ તત્વો ઘન સ્વરૂપમાં હોય છે, અધાતુ તત્વો ઘન કે વાયુ સ્વરૂપમાં હોય છે, તે વજનમાં ભારે હોય છે. અધાતુ તત્વો વજનમાં હલકા હોય છે. પછી ધાતુ તત્વો તે ઉષ્મા અને વિદ્યુતના વાહક હોય છે. અધાતુ તત્વો તે ઉષ્મા અને વિદ્યુતના અવાહક હોય છે. સોરી, ધાતુ તત્વો છે તે ઉષ્મા અને વિદ્યુતના વાહક હોય છે, ખાસ યાદ રાખજો. પછી તે ચળકાટ ધરાવે છે, તો અધાતુ તત્વો તે ચળકાટ ધરાવતા નથી. પછી સામાન્ય રીતે તે ઊંચું ગલન બિંદુ ધરાવે છે, તે સામાન્ય રીતે તે નીચું ગલન બિંદુ ધરાવે છે. પછી કેટલીક ધાતુઓને રણકાર ઉત્પન્ન કરે છે અને કેટલીક અધાતુઓ જે રણકાર ઉત્પન્ન કરતી નથી, ખાસ યાદ રાખજો. તો આ રીતે આવશે તફાવતના મુદ્દા. આ પણ મિત્રો મોસ્ટ ટાઈમ બી તફાવતના મુદ્દા છે. આ ત્રણ આ મિત્રો તમને ત્રણ ગુણમાં પણ બોર્ડની બોર્ડની અંદર પૂછી શકાય છે, તો ખાસ આ જે ધાતુ તત્વો અને અધાતુ તત્વો ખાસ તૈયાર કરી લેજો. પછી સત્યાવીસ નંબરનો પ્રશ્ન છે, પ્રકાશ સંશ્લેષણ એટલે શું? પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ લખવાનું છે. તેમાં છે કે લીલી વનસ્પતિઓમાં વાતાવરણમાંથી મેળવ મેળવાયેલો સીઓ ટુ અને મૂળ દ્વારા મેળવાયેલ એચ ટુના પર્ણોના ક્લોરોફિલની મદદથી સૂર્યપ્રકાશની હાજરીમાં રાસાયણિક ક્રિયા થાય છે, જેના અંતે કાર્બોદિત કાર્બોદિત અને ઓક્સિજનનું નિર્માણ થાય છે, જેને પ્રકાશ સંશ્લેષણ કહે છે. બરાબર, એનું તો અહીં તમને જે પ્રકાશ સંશ્લેષણનું જે રાસાયણિક સૂત્ર આપેલું છે તો ખાસ જોઈ લેજો. પછી યીસ્ટમાં કલિકા સર્જન ટૂંકમાં સમજાવવાનું છે. તો યીસ્ટમાં નાની કલિકા જેવી બાહ્ય વૃદ્ધિ રચના કોષ સપાટી જે પરથી અલગ પડે છે અને જે સ્વતંત્ર સજીવ તરીકે વૃદ્ધિ પામે છે. કેટલીક જે વખત આ પ્રક્રિયા ત્રણથી ચાર વખત સતત થતા શૃંખલામાં જે વસાહત થાય છે, બરાબર. પછી નેક્સ્ટ ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન છે, સપુષ્પી વનસ્પતિમાં પરાગનયન એટલે શું અને પરાગનયન અને પરાગનયન ક્રિયાના ભેદ સમજાવવાનું છે. તો પરાગનયન એટલે કે પુંકેસરના પરાગાસ પરાગાશયમાંથી પરાગરજની તે જ પુષ્પના કે અન્ય પુષ્પમાં સ્ત્રીકેસરના પરાગાસન પરાગાસન સુધી સ્થળાંતર થવાની ક્રિયાને પરાગનયન કહે છે. સ્વપરાગનયન તો કે પરાગરજનું સ્થળાંતર એક જ પુષ્પમાં થાય છે. પરાગનયન પરાગરજનું સ્થળાંતર એક પુષ્પમાં બીજા પુષ્પમાં થાય છે અને પરાગનયનમાં પવન, પાણી કે પ્રાણીઓ જેવા પરાગ પરાગવાહકો ભાગ લે છે, બરાબર. આ પણ મિત્રો આઈએમપી પ્રશ્ન છે. પછી સમજાવો આંખની સમાવ આંખની સમાક્ષમતા અને સ્પષ્ટ દ્રષ્ટિ અંતર. તેના જવાબમાં છે કે જરૂરિયાત મુજબ લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની આંખની ક્ષમતાને આંખની સમાવેશ ક્ષમતા કહે છે. પછી જે લઘુત્તમ અંતરે આંખના લેન્સ વડે તણાવ એટલે કે સંકોચન વગર વસ્તુને સ્પષ્ટ જોઈ શકાય છે તે અંતરને સ્પષ્ટ દ્રષ્ટિનું લઘુત્તમ અંતર અથવા કે આંખનું નજીક બિંદુ કહે છે. સામાન્ય દ્રષ્ટિ ધરાવતા પુખ્ત વ્યક્તિ માટે આ અંતરનું મૂલ્ય પચીસ સેમી જેટલું હોય છે. પછી વાહકના અવરોધ કઈ બાબતો પર આધાર રાખે છે? તો વિદ્યુત વાહકનો અવરોધ પહેલું છે તારની લંબાઈ, તેના આડછેદના ક્ષેત્રફળ પર, દ્રવ્યની જાત પર આધાર રાખે છે, બરાબર. પછી નેક્સ્ટ બત્રીસ નંબરનો છે, વીસ ઓહમ અવરોધ ધરાવતી વિદ્યુત ઇસ્ત્રી પાંચ એમ્પિયર વિદ્યુત પ્રવાહ ખેંચે છે તો ત્રીસ સેકન્ડમાં ઉત્પન્ન થતી ઉષ્મા ગણવાની છે. તો આનો જવાબ મિત્રો તમને સ્ક્રીનમાં આપેલો છે, તો ખાસ જોઈ લેજો. પછી ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલ વિદ્યુત પ્રવાહ સળિયા સળિયા પર સ્થિતિમાં મહત્તમ જે ચુંબકીય બળ લાગે છે અને કઈ સ્થિતિમાં ચુંબકીય બળ નહીં લાગે? તો કે જ્યારે વિદ્યુત પ્રવાહ વાહકના વહેતો વિદ્યુત પ્રવાહ ચુંબકીય ક્ષેત્રને લંબ હશે ત્યારે તે વાહક દ્વારા અનુભવાયેલા બંને મહત્તમ હશે, બરાબર. પછી જૈવિક વિશાલન વિશે ટૂંકમાં સમજાવો. તો કે પ્રત્યેક અનુગામી પોષક સ્તરના સજીવોમાં ધીમે ધીમે ઝેરી જૈવ વિઘટનીય રસાયણોના સંચય થવાની ઘટનાને જૈવિક વિશાલન કહે છે. તેનું પ્રમાણ નિવસન તંત્રના વિભિન્ન સ્તરે અલગ જોવા મળે છે અને મહત્તમ પ્રમાણ શીત પોષક સ્તર સ્તરમાં અને રસાયણનું જે ન્યૂનતમ પ્રમાણ નીચેના પોષક સ્તરમાં જોવા મળે છે. મિત્રો આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે, ઘણી વખત બોર્ડમાં પૂછાયેલો છે, આ પણ તમે ખાસ તૈયાર કરી લેજો. પછી પાંત્રીસ નંબર છે, તફાવતના બે બે મુદ્દા લખો, જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. તો જૈવિક ઘટકોમાં છે કે નિવસન તંત્રમાં વસતા તમામ સજીવોને જૈવિક ઘટકો કહે છે. પછી અજૈવિક ઘટકો નિવસન તંત્રના તમામ નિર્જીવ ઘટકોને અજૈવિક ઘટકો કહે છે. તમામ ઉત્પાદકો, ઉપભોગ્યો તથા વિઘટકો જૈવિક ઘટકો છે. ભૌતિક પરિબળમાં જેવા કે તાપમાન, ભૂમિ, પવન, પ્રકાશ, ખનિજ, ભેજ, ખનિજ દ્રવ્ય વગેરેનો સમાવેશ થાય છે. પછી મનુષ્યમાં રુધિર રુધિરનું જે બેવડું પરિવહન સમજાવો. તો મનુષ્યમાં જે દરેક ચક્ર દરમિયાન જે રુધિર હૃદયમાંથી બે વખત બે વખત પસાર થાય છે તેને રુધિરનું બેવડું પરિવહન કહે છે. મનુષ્ય શરીરનું વધુ ઉર્જાની જરૂરિયાત માટે ઓક્સિજનનો વધુ કાર્યદક્ષ પુરવઠો શરીરને પૂરો પાડવા બેવડું પરિવહન જરૂરી છે. તો આ રીતે આનો જવાબ આવશે.
પછી ઘરેલું વિદ્યુત પરિપથમાં ફ્યુઝ અને અર્થિંગ વાયરનું મહત્વ સમજાવો. તો કે ફ્યુઝ ફ્યુઝ દ્વારા પરિપથમાં તથા ઉપકરણને ઓવરલોડિંગ કે શોર્ટ સર્કિટ કે કોઈ અન્ય કારણથી વિદ્યુત પ્રવાહનું મૂલ્ય અચાનક વધી જાય છે ત્યારે થતા નુકસાનથી બચાવી શકાય છે. આમ ફ્યુઝ એ અનિચ્છનીય ઉચ્ચ વિદ્યુત પ્રવાહને અટકાવી સંભવિત નુકસાનથી બચાવે છે. અને અર્થિંગ વાયરમાં છે કે મોટે ભાગે ધાતુ આવરણ ધરાવતા વિદ્યુત સાધનોમાં સુરક્ષાના ઉપાય સંદર્ભે વપરાય છે. વિદ્યુત સાધનમાંથી લીક થયેલા વિદ્યુત પ્રવાહ જમીનમાં સહેલાઈથી જતો રહે છે, એટલા માટે અર્થિંગ વાયરને નીચા વિદ્યુત અવરોધવાળો વહન પથ પૂરો પાડે છે અને તેથી તે વિદ્યુત સાધન વાપરનારને વિદ્યુત જે શોકથી રક્ષણ મળે છે. તો આ રીતે જવાબ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આટલું. I hope કે તમને આ વિડીયો ગમે છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આપણી આ ચેનલ પર અન્ય વિષયના પણ પેપરના જે સોલ્યુશનના વિડીયો અવેલેબલ છે, તો ખાસ વિડીયોમાં ચેનલમાં વિઝિટ થઈને પણ તમે લોકો જોઈ શકો છો અને લિંક હું ડિસ્ક્રિપ્શનમાં તમને આપી દઈશ. તો thank you so much for watching. જય હિન્દ, જય ભારત.